બચાવો, બચાવો બાપુ, બચાવો.
જતું રહે છે.
વાહ જહાબા વાહ, વાહ જહાબા વાહ, વાહ મારી જોગમાયા. તમને તમારામાં જગદંબા કહે છે ને એ ખોટું નથી કહેતા બેટા.
અરે, જેના બાપની બહાદુરીની વાત આખું પંથક કરતું હોય તેની દીકરીમાં એટલી જ તાકાત હોય ને બાપુજી.
બેટા, તારી બહાદુરીની વાત તારી માં સાંભળશે ને એ તો ખૂબ જ ખુશ થઈ જશે. અને તે તો મારી મૂછોનો વટ રાખ્યો છે, વટ. વાહ જહાબાઈ વાહ, તમે તો દરબારની મૂછોનો વટ રાખ્યો છે, વટ. બેસ.
હા બાપુ.
એ સાંભળો છો જહાબાની માં?
એ હા, આવી. અરે, આવી ગઈ મારી દીકરી.
જહાબાની માં, ફરી એકવાર આજ શીરો મૂકો, શીરો.
કેમ?
અરે આપણી જહાબાઈ આપણા કુળનું નામ ઉજાળ્યું છે, નામ.
એવું તો શું કર્યું છે મારી દીકરીએ?
અરે તમને ખબર છે, આજ આપણા ગામમાં એક રીંછ આવ્યું હતું અને આપણા જહાબાના એક હાકોટાથી એ રીંછ ગામ છોડીને જતું રહ્યું.
શું વાત કરો છો?
સાચે જ,
સાચે જ, આ મારી દીકરી નથી, પરંતુ સાક્ષાત માં જોગમાયાનું સ્વરૂપ છે.
હા, જગદંબાનું સ્વરૂપ છે.
માં, આટલું બધું હેત તમે બંને જણાઈ કરશો તો હું મારું કામ કઈ રીતે કરીશ? તારા હેતના હારડામાં મારા મનને એક અખંડ આનંદમાં બાંધી દે છે ને બાપુજીનો હાથ જ્યારે મારા માથા પર ફરે તો લાગે આકાશ ધરતીની ઢાલ બની ઊભું છે.
અરે, આટલી ડાહી વાતો તને કોણ શીખવાડે છે? આવી વાતો તો સંતો કે દિવ્ય સ્વરૂપ જ કરી શકે. સાચી દરબાર, ઘણીવાર તો મને એવું લાગે છે કે હું એની માં નથી, પરંતુ એ મારી માં છે.
આમ હસતા હસતા રમતા રમતા ધીરે ધીરે જહુબાઈ મોટા થવા લાગ્યા. એમનો એમના માતા અને પિતા પ્રત્યેનો પ્રેમ ખૂબ જ વધવા લાગ્યો. હસી ખુશી અને રમત રમતમાં ક્યારેય દિવસ જતો રહેતો ને એની ખબર જ ન પડતી. માનો પ્રેમ સતત એમના પર છાયા બનીને સાથે રહેતો. મા દીકરીની મસ્તી જોઈને એના પિતા પણ ખુશ થઈ જતા ને માનો તો પોતાની દીકરી સાથે રમવામાં ક્યારે સમય પસાર થઈ જતો ને એની જાણ જ ન થતી. પરંતુ કુદરતને તો કંઈક અલગ જ મંજૂર હતું. સમય એમની પાસેથી કંઈક છીનવી લેવાનો હતો. એક એવી વસ્તુ કે જે છીનવાય ને તો એની ક્યારેય ભરપાઈ ન થઈ શકે.
માં, તને કંઈ નહીં થાય, તું સાજી થઈ જઈશ. બાપુ, એ બાપુ, માને સાજી કરી દો ને. હું ભગવાન શિવના નકોડા ઉપવાસ કરીશ. તમે વૈદ્યને બોલાવો ને.
બેટા, વૈદ હકીમ બુવા કંઈ બાકી નથી રાખ્યું, પણ લાગે છે કે તારી માનું ને આપણું લેણું અહીં સુધી જશે બેટા.
બેટા, તને યાદ છે, તું સંતાઈ જતી અને હું તને શોધતી.
હા માં.